કુંજની મારો ના કરો મારા બાપ મેરિયાની. કારણ બની અમારે ભાઈઓ નથી, હગા નથી, અમારે જગતમાં માયા નથી, પણ મારા બાપ મેરુની દેવી જોઈ હું આવડિયા જઈગા માથે મારા બાપ બીજલના જે આહુડા પડ્યા છે એ આહુડા રામ થવા દેતી નહીં મારી મેલડી. કારણ જગતમાં બાપુ આવડા નરસિંહ પોતાનું વાંધિયા મેણું હતું ને જગતમાં દુઃખ છે ને બધા સહન થાય, પણ વાંધિયા મેણું છે ને સહન ન થાય. આવી રીતના દેવીનો જુગન રસી રહ્યો હોય ને સારા ખૂણે જઈને આહુડા પાડી દે, ક્યાં જાવ? મારી દેવી મને મેરિયાની મેલડી ને મેરું આવી નહીં. મારા નરસિંહ ઉપર કોઈ દિન દયા ન આવી, પણ છાડવાની જગ્યા માથે મારી દેવી બોલી બેટા ઓશિયારો શું બની ગયો? પણ કદાચ દુનિયાની માલિક પર તારો તૂટો બેલો છે અને તું એકલ છો ને, પણ કદાચ જો રામ લક્ષ્મણ જેવી જો જોડું ન કરું ને તો આજ મને મેરિયાની મેલડીને ખાધું કોઈ કહેજો બાપો. કારણ જગતમાં અહીંયા આહુડા તો મારા બાપ બીજલને તો પડતા હતા, પણ આ કુવાસી હતી ને ધા કરતી હતી, ભણી જોઈએ હો. રેવા દે, રેવા દે મારા તૂટા વેલાના હાથડા, મારા બાપ મેરુની દેવી. બેટા મારા નરસિયા, કદાચ જગતની માલિકા કોઈ દુઃખ પડે, કોઈ વેરા પડે, અને તેથી કદાચ મને મેરિયાની મેલડીને હાથ કરજે. અને જો જગતની માલિકા કદાચ જો આવી દુખી ડોરો પણ મેરિયાની મેલડીને તારો સારીઓ લગાડજો બાપ. હમણે હમણે કારણ મારી નાચ જેદી એવડી ભચાઉની જગ્યા માથે જેદી ભચાઉના બજારની માલિક પર આહુડા પાડતા હતા, તેથી હોશિયાર આહુડું તો મારા બાપ મેરિયાની મેલડી પાસે પડી ગયું તું પડી જોઈ ગયા હો. હે અમારે આભમાં આણી નથી, ધરતીની માલિક પર કોઈ ધણી નથી, પણ મારા બાપ મેરુની દેવી હોય ને જોઈએ મારી દેવી.
મારા નરસિયા, કદાચ દુનિયાની માલિક પર જમના તેડા આવ્યા હોય ને, અને કદાચ જો જમના તેડા એક દી પાછા નો વારું ને, તો આજ મને મેલડીને ખોટ લાગે બાપ, એને ખોટ લાગે બાપ, ખોટ લાગે બાપ. મરી પાગડી મલ ભાઈ વિનાલી કઈ, મલ ભાઈ વિનાલી કઈ. બાપુ વાદિયા મેળો હોય ને ઘરની માલિક પર દીકરો ન હોય, બબે ત્રણ ત્રણ દીકરીઓ હોય, પણ સમય આવે ને એટલે હાંભળે હોય. રક્ષાબંધનના દિવસ આવે ને બધી બહેનો હોય પોતાના ભાઈને રાખડી બાંધતી હોય, પણ ઓલી હોશિયારી બની જાય બાપુ. આજ મને એ પાઘડી મને ભાઈ વિનાલી મેલવાઈથી, મને અભાગડીને મને ભાઈ વિનાલી, પણ ભલા માણા દેવીને વેર આવે હો. જવા દે, જવા દે, મારી દેવી. આયા બહુ બનવાન દેતી, આ ઠૂઠું મારી દેવી હુનું થવા દેતી. આ જગ્યા માથાજી તે પણ બાડાના તરફિયા બાકી છે, પણ બટા દુનિયાની માલિક પર મારી મેરિયાની મેલડીની બોલી છે હપાડો, અને કદાચ દુનિયાની માલિક પર મારા થઈ જાવ તો દુનિયાની જરૂર પડવા દઉં, કબોતે મરવા દઉં ને મને કારી નાગડીને કારો સાડીઓ લગાડજો બા, સાડીઓ લગાડજો બા. કારણ મળી તને દયાયુ કેમ નો આવે, તને દયા કેમ નો આવે? મારી તારા સિવાય હેલો કે દે, તારા સિવાય દયાયુ કેને આવે? મારા બાપ ની દેવી તુજે હો નો આયા તારા ભાગે આયા, મારા બાપ બીજલ નો પડેલ ભાગલો મારી દેવી. આવડિયા જગ્યા માથે.
કારણ પડી ગઈ ગયો. અમારો લાવરા તેતરા વાળો ગયો છે. ઓલા 52 પાનાની માલી પર એક દુબળું પાણી હોય, બોરી વસ્તી હોય ને એમાં કોક દુબળું પાણી હોય. એમાં આવી આ વીજપાસરની જગ્યા માથે મારા બાપ બીજલનું દુબળું પાણ્યું હતું. એનું દુબળું પાલ્યું તને કેમ નજરમાં નો આવે મારા બાપ દેવી. કદાચ દુબળું પાણી હોય અને જો થોડી મૂડી હોય, તો થોડી મૂડી જોઈને અને ઓરતો લઈને મારા ભાઈની માલી પાસે જો કદાચ ઓરતો લાવી ઊભી રહું ને તો તમને મેરિયાની મેલડીને કોઈ કે ભાઈ. મારી મેરિયાની મેલડી માથે જ તારો ભરોસો છે અને એવડા ભરોસે આયલો આવજો. અને બટા જો કદાચ કોઠીએ કણ ખૂટવા દઉં અને કદાચ જો જગતની માલી પર તને હોશિયારો રહેવા દઉં ને, પણ મેરિયાની મેલડીને કારો સારીઓ લગાડજે બાપુ. એ આ જોઈતી આવડાવે આ મુઠ્ઠી ચાર કણુકો મારી મેલડી તને જમાડ્યો છે. કારણ જગતમાં ભાઈ બાપુજી આ સારથીઓ છે. આવડા મનીષભાઈ, આવડા ભાઈ અશ્વિનભાઈ, એને બાપ નથી ભાઈ, પણ ઓળતો તો બાપની દેવી માથે થાય. પણ જોઈએ મારા બાપ દેડિયાની મેલડી મોરબીની બજારમાં કારણ જગતમાં જેથી રોતા હતા ને રોતા કોઈ સાના રાખવા વાળું કોઈ નતું ભાઈ. પણ ખરેખર જેથી આપણા માથે દુઃખ હોય ને, આવડા મનુષ્યો એક આંખની માલિક પર સરાવણ, બીજી આંખની માલિક પર ભાદરવાના નીર વરવા માંડ્યા. મારા બાપ દીધી, મારા બાપ બેરિયા દીધી. મેં તારી પાયા માયા નથી માગી, મેં ધન નથી માગ્યા. મેં મનીષ, મેં તારા પાસે માયા ક્યાં માંગી, મેં ધન ક્યાં માંગ્યા? પણ જોજે તારે ખજાને ક્યાં ખોટું પડી મરી દેવી. આય મળી તારે ખજાને ક્યાં ખોટું પડી છે? આ જગત મેળા મારે અમર મેળું શું પણ સહન નથી થતું. પણ ભલા મારા મનની માલી પર ઓરતો થયો, મારા બાપ મેરિયાની દેવી આવી તો ફેરે બટા હોશિયારા સુખ થઈ ગયા. મારા મનીષિયા, મારા આશીષિયા, કદાચ જગતની માલી પર તમારો તૂટો વેલો છે અને એકલ છું ને, પણ કદાચ જો જગતની માલી પર બટા 9 મહિને જો 13 દિવસે કદાચ જો દૂધના ફીટ જેવો દીકરો ન દઉં અને જાતો વૈશ ન રાખું ને, પણ મેરિયાની મેલડીને ખોટ લાગે બા. આ મનીષિયાની ને યશસ્વીની યાદી હે મળી આ મનીષિયાની હે મળી જોજો. આ રામ લખમણની જોડું તૂટવા દેતી નહીં અન બાપનો અહેસાસ થવા દેતી નહીં મારી મેલડી મેલડી. કારણ નાનો મેલીને વહી ગયા છે, પણ સમય આવે ને એટલે ઓળતો થાય હું. પણ મારી વસ્તી હોશિયાર આવું શું નહીં. પણ દુનિયાની માલી પર કદાચ તમારા અટકેલા હોય ને, અને કદાચ મારી મેલડી માથે ભાવ રાખજો ને વિશ્વાસ વિશ્વાસ રાખો અને અટકેલા હોય ને કદાચ જો ઉકેલીને આવી ન દઉં તો મને મેરિયાની મેલડી તારો સાડીઓ લગાડજો બાપો.
મારી ગળી ગળીલા ગળી લાવલા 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 દરિયા મારી મેરું મારા બાપ મેરું. એ મારી જગતમાં કેવું હોય ને તો કહી લેજે, પણ જગતમાં વાતો થવા દેતી નહીં. અમારા દા દુશ્મનને રાજી કરાવતી નહીં મારી મેલડી. આ ભાવનો મુઠ્ઠી કડુકો તરસ નરવે એક લગ દે મારી દેવી. આવડિયા જગ્યા માથે મુઠ્ઠી વાપરવા આવ્યા છે. વાહ મળી વાહ. મારા કુચાલા ખજાલા મારી ભૂખની ફટવારી મારો દેવ દેવ ઓળાવ્યો મારી મેલડી. મારા મનીષિયા, મારા અશ્વિનિયા, કદાચ આવડિયા મેં રામ લક્ષ્મણની જોડું બનાવી છે. બટા મારા થઈ જાવ અને તમારો વિશ્વાસ અને વિશ્વાસ પ્રમાણે આયલાવો. અને જો જુગ જાય જુગનો પાયો જાય ને રામ લક્ષ્મણની જો જોડું તૂટવા દઉં ને તો આજ મને મેરિયાની મેલડીને ખોટ લાગે ભાઈ.